આવા અનેક સપનાઓ, ભાજપ છે એ સપનાઓના સોદાગર છે. રામનાથ મંદિર છે એનું જીર્ણોદ્ધાર એ પણ સંપૂર્ણપણે પૂરું કરતા નથી. આપણે દેવાના થતા હોય જીએસટીના ઓલા પેલા એ આપણે દઈ એ પેકેજ. મારી સત્તા નહોતી, હું એક ધારાસભ્ય હતો અને હું ધારાસભ્ય હતો ત્યારે મારી પ્રાયોરિટી આ કામ કોર્પોરેશનનું છે અને આ સરકારે કરવાનું હોય ત્યારે ધારાસભ્ય તરીકે હું માગણી કરી શકું, એમાં એક્શનમાં ન લાવી શકું. અને નદીનું શુદ્ધિકરણ થાય એના માટેની મેં ચોક્કસ રજૂઆત કરી હતી. અમે કહીએ એમ કર્યા કરવાનું, તમારે કોઈ બોલવાની જરૂર નથી, તમને અમે કમળનો સિમ્બોલ આપી દેશું, તમારે ચૂંટાય અને અમે કહીએ એમ કર્યા કરવાનું. એટલે નબળા પ્રતિનિધિઓ જે પોતાના જોરે નહીં કમળના જોરે ચૂંટાઈને આવે છે અને સરકારમાં વિપક્ષના ધારાસભ્ય તરીકે સાંભળે નહીં. એટલે મેં એવી કોઈ ત્યારે વાત જ નહોતી કરી.
Rajkot રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટ છે એ ઘણા વર્ષોથી અટકાયેલો છે. એ અટકાયેલો છે તેની પાછળ શું કારણ છે, શું પરિબળો છે જે આ પ્રોજેક્ટના કામગીરી જે છે તેને આગળ વધતા અટકાવી રહ્યા છે? શું આ પ્રોજેક્ટમાં બાધારૂપ બની રહ્યું છે કે કોણ આ પ્રોજેક્ટમાં બાધારૂપ બની રહ્યું છે? આવા અનેક પ્રશ્નો રાજકોટની જનતામાં વર્ષોથી એમના મનમાં ગુંજી રહ્યા છે અને આ દરેક પ્રશ્નોના જવાબ મેળવવા માટે અમે એક ઝુંબેશ ઉપાડી છે અને આ જે પ્રોજેક્ટ છે એને લાગતા વળગતા દરેક અધિકારીઓ અને પદાધિકારીઓ પાસે આ પ્રશ્નોના જવાબ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અને આ જ પ્રયાસના ભાગરૂપે આજે અમે આવ્યા છીએ indranilભાઈ રાજગુરુને મળવા માટે. ઇન્દ્રનીલભાઈ, સૌપ્રથમ તો BS9માં આપનું ખૂબ સ્વાગત છે.
Thank you.
Rajkot રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટ છે એના જે સપના છે એ રાજકોટવાસીઓ ઘણા વર્ષોથી જોઈ રહ્યા છે અને રાજકોટવાસીઓનું એક સપનું છે કે જેવું અમદાવાદમાં riverfront છે એવું રાજકોટની અંદર પણ બને. પરંતુ ક્યાંક ને ક્યાંક અમારી આ ઝુંબેશ દરમિયાન અમને એવું જાણવા મળી રહ્યું છે કે આ સપનાઓ માત્ર 15 વર્ષથી તો આ સપનું માત્ર જોઈ જ રહ્યા છે, પણ હવે પણ આ જાણે સપનું જ બની રહેવાનું છે એવી વાતો થઈ રહી છે. તો આ પ્રોજેક્ટની ખરી હકીકત શું છે?
પહેલી વાત તો એ કે ના તો હું કોર્પોરેશન કે સરકારનો પદાધિકારી છું, ના તો અધિકારી છું, પણ વિપક્ષ તરીકે ચોક્કસપણે એનું અવલોકન કરતા હોઈએ કે લોકોને સત્તા પક્ષવાળાઓ શું સપના દેખાડે છે અને એને સપનું જ વર્ષોથી રાખે છે. રિવરફ્રન્ટની વાતનું સપનું દેખાડી આવા અનેક સપનાઓ, ભાજપ છે એ સપનાઓના સોદાગર છે અને કમનસીબે લોકોને એ સપના જોઈને રાજી રહેવાનું ટેવ પડી ગઈ છે. એટલે લોકોએ જાગૃત થવું જોઈએ કે આવા સપનાઓ દેખાડનાર, આવી વાતો કરનાર ને તમે શું કામ ફરીને ફરીથી ચૂંટીને મોકલો છો?
પરંતુ એ અજાગૃતિ એ આ સપનાઓના સોદાગરનો ધંધો થઈ ગયો છે. સત્તા ઉપર પહોંચવા માટે ઘણું બધું કરે, પણ ભ્રષ્ટાચાર માટે બધું જ ભૂલી જાય છે. riverfront ની વાત મૂકો, પણ એ જ aji riverમાં રામનાથ મંદિર છે, એનું જીર્ણોદ્ધાર એ પણ સંપૂર્ણપણે પૂરું કરતા નથી. એનાથી પણ વધારે આ ભાજપની કોર્પોરેશનમાં ભાજપની સત્તા છે, એ aji નદીમાં મચ્છરનું ઘર બની ગયું છે. ત્યાં લગભગ 20-25 વર્ષથી જે જે આવી નદીઓ છે, એક આપણે કાલાવડ રોડ ઉપર છે, એક ત્યાં આ આપણી aji નદી છે, આવી ઘણી નાની મોટી નદીઓ હોકળાઓ છે કે જેને એ લોકોએ પાઇપલાઇનથી ગટર પાણીને મૂવ કરવું જોઈએ. એનો પ્રોજેક્ટ 25 વર્ષથી થઈ ગયેલો છે. એના પાણીનું શુદ્ધિકરણ કરવા માટેના પ્લાન્ટના પ્રોજેક્ટ 20-25 વર્ષથી પડ્યા છે, એનું કોઈ ઇમ્પ્લિમેન્ટેશન નથી. એટલે aji નદીનો riverfront છે એ મારા ખ્યાલમાં નરેન્દ્ર મોદીએ ખુદે જ rajkotને એક સપનું દઈને ગયા છે. આ તબક્કે હું તમને એક સરસ વાત કરવા માગીશ કે એક ફાઇનાન્સ મિનિસ્ટર ને હું ધારાસભ્ય હતો ત્યારે મેં પૂછ્યું કે આ મોદીજી આવા પેકેજ જાહેર કરે છે, જ્યાં ગામ જાય ત્યાં પેકેજ જાહેર કરે, તો મેં આ બજેટમાં તો એનો સમાવેશ ક્યાં કરો તમે? એટલે કે કાંઈ નહીં, એ તો આપણે આપતા હોય, આપણે દેવાના થતા હોય જીએસટીના ઓલા પેલા, એ આપણે દઈ, એ પેકેજ કે. આવી વાતો કરવામાં પણ એ લોકોને આવું કરવાની પણ શરમ નથી. એટલે છતાં પણ લોકોને એક આભામાં રાખી અને એમની શેરીથી લઈને દિલ્હી સુધીની સત્તા ટકાવી રાખવામાં એ સફળ જાય છે એવું કહું, અથવા તો એ ખોટા છે એવું સ્વીકારે છે લોકો, એ ભ્રષ્ટાચારી છે એવું સ્વીકારે છે લોકો, અને છતાં પણ એને ચાલુ રાખે છે. તો કોકવાર એવું પણ વિચારવાનું મન થાય કે જેવી પ્રજા એવો રાજા. લોકશાહીમાં તો પ્રજા જ રાજા, રાજા જ પ્રજા, બંને એ છે. એની માનસિકતા નબળી છે એટલે આવા નબળા માનસિક લોકોને સત્તાધારી બનાવ્યા છે, આવો પણ વિચાર આવી જાય. એ હદ સુધી રાજકારણ પ્રત્યે લોકોની અજાગૃતિ, એમાં કાયદો વ્યવસ્થા પણ આવી જાય. પણ ભ્રષ્ટાચાર બધા જ ક્ષેત્રને, સરકારી ક્ષેત્રને ડેવલપમેન્ટના હરેક કામમાં, એ ચાહે રોડના ખાડા હોય કે પુલ તૂટવાની ગંભીર બીના હોય કે ક્યાંક બેદરકારીમાં આપણે ગઈકાલ 2 દી પહેલાં જ બસનું બન્યું એવું હોય કે ટીઆરપી હોય, બરોડામાં, સુરતમાં કે મોરબીમાં હોય, આવી બેદરકારીઓ એ ભ્રષ્ટાચારને લઈને થાય છે. પણ લોકોને જ્યાં સુધી આ સ્વીકૃત છે ત્યાં સુધી મને લાગે છે કે સરકાર હોય છે, એ કોર્પોરેશનમાં બોડી હોય, ગુજરાતની હોય કે કેન્દ્રની હોય, એ લોકોની માનસિકતાનું પ્રતિબિંબ હોય છે. એટલે મને લાગે છે લોકોનો આ પ્રતિબિંબ જ હશે કે સહન કરી લે છે, આપણે એવું માનવું રહ્યું.
અને તમે વાત કરી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આ જે થઈ રહ્યું છે, તો આપ જ્યારે સત્તામાં હતા, આપના કાર્યકાળ દરમિયાન આપે riverfront માટે શું કામગીરી કરી?
હા, તેથી riverfront બનાવવાની કોઈ વાત જ નહોતી.
મોદી સાહેબે લગભગ જ્યાં સુધી મને ખ્યાલ છે 2013માં આ બાબતની જાહેરાત કરી હતી, તો ત્યાર પછી 2013થી લઈને 2017 સુધી આપની જ્યારે આપનું કાર્યકાળ હતો તો આપે શું કર્યું ત્યારે?
મારી સત્તા નહોતી, હું એક ધારાસભ્ય હતો અને હું ધારાસભ્ય હતો ત્યારે મારી પ્રાયોરિટી આ કામ કોર્પોરેશનનું છે અને આ સરકારે કરવાનું હોય, ત્યારે ધારાસભ્ય તરીકે હું માગણી કરી શકું, એમાં એક્શનમાં ન લાવી શકું. અને વિપક્ષનો ધારાસભ્ય હતો હું, ભાજપની સરકારમાં કોંગ્રેસનો ધારાસભ્ય હતો. એટલે ત્યારે પણ મારું કહેવાનું એ છે કે હાલો riverfront એ સરકાર પૈસા નથી ફાળવતી, ખાલી મોદીજી આવીને બોલીને વયા જાય, પૈસા નથી મોકલ્યા, નથી થયું, અને rajkot કોર્પોરેશનને એ પોસાય એવો પ્રોજેક્ટ નથી, એવું બની શકે. હું એવી કોઈ ખોટી માગણીઓ riverfrontની કરું કોર્પોરેશન પાસે, એનો મતલબ નથી, અને સરકારમાં વિપક્ષના ધારાસભ્ય તરીકે સાંભળે નહીં. એટલે મેં એવી કોઈ ત્યારે વાત જ નહોતી કરી કે જે અસ્થાને હોય કે અથવા તો હું રજૂઆત કરવાનું સપનું પણ લોકોને સપનું દેખાડે જેમાં હું રજૂઆત કરીને પાછો એનો ભાગ બનું, એવું મેં કશું જ નહોતું કર્યું. પણ ત્યારે મેં ચોક્કસપણે આ aji riverમાં ગટરના પાણીનો નિકાલ કરવા માટે એની પાઇપલાઇન આખી નાખવા માટે અને નદીનું શુદ્ધિકરણ થાય એના માટેની મેં ચોક્કસ રજૂઆત કરી હતી. નાનું મોટું ત્યારે એ લોકોએ કર્યું હતું, પણ કરી દેવાનું પ્રોમિસીસ પણ કર્યા હતા. પણ કમનસીબે ભાજપની સત્તા હરેક જગ્યાએ હોવાથી એ લોકોની બેદરકારી અને બધા નિહાળે છે.
અને આ પ્રોજેક્ટની પાછળ આટલા વર્ષો સુધી પ્રોજેક્ટ અટકી રહેવાનું કારણ મુખ્ય એ લોકો એવું દેખાડે છે કે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ જે હતું એ નહોતું મળ્યું. એટલે આ જે સર્ટિફિકેટ છે એ મેળવવા માટે આપે વિપક્ષ તરીકે કોઈ કાર્યવાહી કે કોઈ કામગીરી કરી ખરી?
મોટો પ્રશ્ન જ આ છે, વિપક્ષે કોઈ કામગીરી કરવાની ન હોય.
આપે પ્રશ્ન ઉઠાવ્યો?
વિપક્ષનું કામ એ છે કે લોકોએ સત્તા સોંપી અને કોકને વહીવટ આપ્યો છે. હવે એ શું કરે, શું કીધું તું, શું અત્યારે કરી રહ્યા છે, એનો એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપે એ રીતના અમારે લોકોને હિસાબ આપવાનો હોય કે તમે એને સત્તા સોંપી છે અને અમને એ શું કરે છે એ કહેવાની જવાબદારી સોંપી છે, તો એ કામ તો અમે કરતા જ આવીએ છીએ. અને પણ જે એ લોકો કરવાના જ નથી, જે લોકોને ઓલરેડી ખબર છે કે નથી જ કરતા, વાતો જ કરે, લોકો જ બોલે છે કે ભાઈ એ તો આળા પ્રચારમાં બહુ જબરા છે. ઓકે, તો લોકો પ્રચારથી રાજી રહે છે, તો એ લોકોનો પ્રશ્ન થઈ ગયો. એ વિપક્ષ તરીકે એમાં અમે, તમે એમ કહો કે અમે સત્તાને સોંપીએ અને વિપક્ષ બધું જ કરાવી આવી દે એની પાસે, સત્તા જેના હાથમાં હોય એ જ કરી શકે, વિપક્ષનું એ કામ નથી.
અને તમે વાત કરી કે હું રાજકોટની પ્રજાને ખોટા સપના દેખાડવા નથી માંગતો. જ્યારે 2010 કે 11માં જ્યારે પ્રોજેક્ટની વાત થઈ સૌથી પહેલાં, ત્યારે લગભગ આ પ્રોજેક્ટનો અંદાજિત બજેટ જે છે એ લગભગ 1500 કરોડ આસપાસ એનું એસ્ટિમેટ લગભગ નીકળ્યું હતું. અને આજ આ વખતનો, આ વર્ષનો જે ચાલુ વર્ષનો જે રાજકોટનું બજેટ છે એ 3000 કરોડથી થોડું વધારે છે. તો આ જે ખર્ચો છે આજથી 10 વર્ષ પહેલા આજના જે બજેટ છે એનાથી લગભગ અડધો ખર્ચો 10 વર્ષ પહેલા એસ્ટિમેટ એનું લગભગ નીકળ્યું હતું. એટલે આજના સમયમાં અત્યારે કદાચ આપણે 2000 કરોડનો ખર્ચો માની શકીએ. તો આ રાજકોટની જનતાને માત્ર સપના દેખાડવાની જ વાત છે. તો જે ખરેખર સત્ય છે એને સામે લાવવા માટે આપે શું કર્યું?
એટલે કયું સત્ય?
કે આ 1500 કરોડ કે 2000 કરોડનો ખર્ચો rajkot કોર્પોરેશન કઈ રીતે કરી શકે? કે rajkot કોર્પોરેશનનું તો બજેટ 3000 કરોડનું છે, એમાં આખા ટોટલ બજેટનો અડધો ખર્ચો riverfront પાછળ કઈ રીતે થઈ શકે? આ rajkot વાસીઓને માત્ર સપના દેખાડવાની વાત છે. આ સત્યને સામે લાવવા માટે આપે શું કર્યું?
પહેલાં તો આ તમે જે પ્રયત્ન કરી રહ્યા છો એને હું અભિનંદન આપીશ. ક્યાંક ને ક્યાંક એટલા બધા ખોટા માણસો છે કે એ હરરોજ ઉઠીને ખોટું બોલે અને એટલું બધું બોલે કે એમાં કેટલું સત્ય અમારે લોકોને સમજાવવા જેવું. બેફામ અને ખોટું બોલે છે. હવે રહી વાત એ લોકોનું, આ ફંડ તો અમદાવાદ કોર્પોરેશનને પણ સરકારે આપ્યું હતું, અહીંયા પણ સરકારે આપવું જોઈએ. અને હજી એ સરકાર આપવા માગે છે એવા કોઈ એંધાણ દેખાતા નથી. એટલે આ ખાલી એક હજી સપનાને કેરી ફોરવર્ડ કરવા માટેની આખી વ્યવસ્થા ગોઠવાતી હોય એવું જણાઈ રહ્યું છે.
અને જ્યારે પ્રદીપ ડવ મેયર હતા ત્યારે એમના કાર્યકાળ દરમિયાન આ જે એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ છે એનો જે મુદ્દો હતો એ ક્લિયર થઈ ગયો. તો 2022 સુધીમાં એન્વાયરમેન્ટ ક્લિયરન્સ સર્ટિફિકેટ મળી ગયું. એના આ વાતને 2થી 3 વર્ષ વીતી ગયા હોવા છતાં riverfront બાબતે આગળ કોઈ કાર્યવાહી નથી થઈ. તો આ ન થવાનું તમને શું કારણ લાગે છે? આ કોઈ ભાજપના આંતરિક વિખવાદના કારણે આ પ્રોજેક્ટ અટકે છે કે અન્ય કોઈ કારણ હોઈ શકે?
નબળા પ્રતિનિધિઓને લઈને. અહીંયા જે કોઈ ધારાસભ્ય છે, કોર્પોરેટર છે કે પદાધિકારીઓ કોર્પોરેશનના છે કે ઇવન એમપી, એની સરકારમાં કંઈ બોલી શકે છે? ત્યાં કંઈ એની રજૂઆતને નું વજૂદ છે? એ લોકોને કહેવામાં આવે છે કે ચૂપચાપ અમે કહીએ એમ કર્યા કરવાનું, તમારે કોઈ બોલવાની જરૂર નથી, તમને અમે કમળનો સિમ્બોલ આપી દેશું, તમારે ચૂંટાય અને અમે કહીએ એમ કર્યા કરવાનું. ધારાસભ્યને વિધાનસભાના ફ્લોર ઉપર જે એનો આપણા બંધારણ મુજબનો અધિકાર છે, એવા પ્રશ્ન એના પોતાના શહેરના પૂછવા હોય કે પોતાના વિસ્તારના પૂછવા હોય તો પણ પૂછી શકતા નથી. પ્રશ્નોત્તરીના કાગળમાં પણ સાઇન લઈ લેવામાં આવે અને ત્યાં ભાજપના લોકો બેઠા હોય એના આકાઓ, એ એમાં શું પ્રશ્ન એણે પૂછવો એ નક્કી કરે છે. આ હદે એટલે નબળા પ્રતિનિધિઓ જે પોતાના જોરે નહીં, કમળના જોરે ચૂંટાઈને આવે છે અને કમળના જોરે જ્યારે લોકો ચૂંટીને મોકલે છે એટલે સૌથી મોટી ભૂલ તો લોકોની છે કે સાચા અને સારા પ્રતિનિધિને મોકલવાને બદલે એ લોકો કોઈ સિમ્બોલને પસંદ કરીને કે કોઈ એક વ્યક્તિને, તમે સારો પ્રતિનિધિ ચૂંટો અને તમારું કામ ન કરતું હોય તો તમે એને પૂછી શકો, પણ તમે તમારા પ્રતિનિધિને ઓળખતા જ નથી. તમે એક વ્યક્તિનું નામથી તો હવે જાઓ નરેન્દ્ર મોદીને જોઈને મત આપો છો તો લોકોએ નરેન્દ્ર મોદી જઈને પૂછવું જોઈએ. હવે એ ન જ મળે બધાને, તો એનો અર્થ એ થયો કે એને કોણ પ્રશ્ન કરી શકે? સીએમને કોણ પ્રશ્ન કરી શકે? પીએમને કોણ કરી શકે? એમપી કરી શકે, સીએમને ધારાસભ્ય કરી શકે, પણ તમે એને કોઈ એને ચૂંટ્યો જ નથી, તમે સીધા જ ઓલાને ચૂંટ્યા છે, તો એને એ જવાબ તમારા પ્રતિનિધિને એ લોકો જવાબ દેવા બંધાયેલા નથી. જાગૃતિ, લોકોની જાગૃતિની જરૂર છે અને નબળા પ્રતિનિધિઓની બદલે સબળા લોકો કોઈ પણ પક્ષમાંથી હોય, અપક્ષ પણ હોય, એને જે લોકો વતી બોલી શકે એવા હોય એવા લોકોને ચૂંટીને મોકલવા જોઈએ.
આપે વાત કરી કે ધારાસભ્યો હોય એ મુખ્યમંત્રીને પ્રશ્ન કરી શકે, તો આપ જ્યારે ધારાસભ્ય હતા ત્યારે આપે આ riverfront બાબતે મુખ્યમંત્રી સુધી કોઈ રજૂઆતના પ્રયત્ન કે કંઈ કર્યું ખરું?
ત્યારે જ જાહેરાત થઈ હતી, મોદીજીએ જાહેરાત કરી હતી, જાહેરાત કરી હતી તો કરશે. અને મેં ત્યાં રજૂઆત કરી જ નથી, કારણ કે એ લોકો એના શેડ્યુલ મુજબ કેટલો ટાઈમ લોકોને સપનું દેખાડવાનું, કેટલો ટાઈમ મૂરખ બનાવવાનું, કેવી રીતના બનાવવું, એનું પ્લાનિંગ હોય છે. એમાં અમે બોલીએ એનો કોઈ મતલબ જ નથી. હું તો ઘણા બધા વિષયો ઉપર બહુ ખરાબ રીતના સરકારનો ઉધડો લીધો છે.
ફ્લોર ઉપર કોઈ ન બોલી શકે એ રીતના લીધો છે. પણ જ્યારે લોકો આંધળા બનીને જે રીતના મત આપી રહ્યા છે, તો એમાં એણે વિધાનસભાની કે કોઈની દરકાર શું કામ કરવી જોઈએ? નથી કરતા. લોકોએ સીધી મોદીને સત્તા આપી છે, તો અને મોદીજી જે કરે છે એના માટે એ જવાબદાર ગણાય. તમે જેને મોઢું જોઈને મત આપો છો એ તમારું સરખું નથી કરી શકતા, તોય તમે એને આપ્યા કરો છો, તો તમે ભોગવો. તમે અગ્નિકાંડ થાય તો એના અધિકારીઓથી માંડી એના કોઈ કોઈને નાના મોટાને પૂરી અને એના જે પદાધિકારીઓ જવાબદાર હોય, ટીઆરપી કાંડ જેવા, એમાં પણ કોઈ એક્શન નથી આવતી. તો લોકોએ વિચારવું જોઈએ કે મોદીજી આપણને રામ મંદિર આપી દે અને પછી એમ કે તમારામાંથી કોઈનો ભોગ લેવાય ચિંતા કરતા નહીં, તમારા સપના જોવાના જોતા રહેજો, તમને મોંઘવારી સહન કરતા રહેજો. તમે માગ્યું જ નથી, તમે રામ મંદિર માગ્યું તો આપ્યું, તમે આ કાંઈ માગો છે? લોકો માગે છે કે અમને ખોટા સપના શું કામ દેખાડો છો?
પ્રજાને રામ મંદિર તો અયોધ્યામાં મળી ગયું, પણ રાજકોટની પ્રજાને રામનાથ મહાદેવનું મંદિર ક્યારે મળશે?
આ સપનાના સોદાગરોને જ્યારે દૂર કરશે ને ત્યારે.
અને rajkot, આખું જે rajkot છે એની આસ્થા છે એ રામનાથ મહાદેવ સાથે જોડાયેલી છે. ચોમાસા દરમિયાન આપણે જોતા હોઈએ છીએ કે પાણીનો પ્રવાહ જ્યારે વધી જાય છે ત્યારે રામનાથ મહાદેવનું જે સ્વયંભૂ લિંગ છે, આપ પણ મહાદેવના ભક્ત છો, તો આ લિંગ ઉપર ગંદુ પાણી, ગટરનું પાણી, એનો અભિષેક મહાદેવને ચડતો હોય છે. તો રાજકોટના દીકરા તરીકે ને રાજકોટની જનતા તરીકે રાજકોટની લાગણીને આપ સમજી શકો છો, એને આપ કઈ રીતે વ્યક્ત કરશો?
અમે ખૂબ જાગૃતતાપૂર્વક 2025ની કોર્પોરેશન લડવા જઈ રહ્યા છીએ. હું લોકોને એટલી ખાતરી આપી શકું કે કમસે કમ એ નદીમાંથી મચ્છર ઉડતા બંધ થશે. તમે કીધું એમ રામનાથનો જે જીર્ણો ઉદ્ધાર કરવાનો છે એ પૂર્ણ થશે. એના ઉપરથી ગટરનું પાણી નહીં, શુદ્ધ પાણી આજીનું નીકળે એવું પણ કરશું. હું આજે હજી પણ તમારી મોહિમ છે, લોકોની અપેક્ષા છે, તો પણ ખોટું નહીં બોલું કે અમે riverfront કરી દઈશું, કારણ કે એવા સપના અમારે નથી દેખાડવા. પણ કાયદો વ્યવસ્થાથી માંડી અને રોડ રસ્તામાં જે ગાબડાઓ પડે છે એનું અમે ચોક્કસપણે ખૂબ સારું એક દાખલો તમને અમારા ને એના વહીવટના ફરકનો કહીશ. 25 વર્ષથી અમે અંડરબ્રિજ બનાવ્યો છે મહિલા કોલેજ, એ રોડમાં એક ગાબડું પડ્યું નથી. અને બીજે તમે સિમેન્ટના રોડ બનાવેલા હોય ને એ જોજો, રાજકોટમાં તો ઠીક, આખા ગુજરાતમાં ગામે ગામ જાઓ સિમેન્ટ રોડના ગાબડા તમને જોવા મળશે. જે 25 વર્ષ રોડ ચાલે એને એક 5 વર્ષ પણ નથી ચાલતો. આ હદનો ભ્રષ્ટાચાર છે. ત્યારે રાજકોટની પ્રજાને અમે ચોક્કસપણે જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમને સત્તા આપશે તો નિષ્ઠાપૂર્વક એમણે ન કલ્પના કરી હોય એવું કોર્પોરેશનની કામગીરી અમે એમને દેખાડશું.
અને આપે કાયદો વ્યવસ્થાની વાત કરી. અમે જ્યારે આ જગ્યાએ ગ્રાઉન્ડ રિપોર્ટ માટે ગયા હતા ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થાય છે. રામનાથ મહાદેવનું મંદિર જે પરિસર છે, આસપાસની જગ્યામાં પરવાનગી વગર નોનવેજનું પણ વેચાણ થાય છે, જે લોકોની આસ્થાને ઠેસ પહોંચાડે છે. તો આ બાબતે તમે શું કહેશો?
દારૂનું વેચાણ ક્યાં નથી થતું? મેં વિધાનસભાના ફ્લોર ઉપર કહ્યું હતું કે આ દેશી દારૂને લઈ જેના ઉપર ક્વોલિટી કંટ્રોલ સરકારનો નથી, એ પી અને 40-42 વર્ષે યુવાનો મૃત્યુ પામે છે. ખૂબ વિધવાઓ મારા વિસ્તારમાં ત્યારે હતી, આજે પણ છે. અને ત્યારે મેં આનંદીબેન મુખ્યમંત્રી હતા, હું એમની ઓફિસે ગયો, એમના સેક્રેટરીએ કીધું કે મેડમ છે નહીં, પણ તમે હસમુખભાઈ પટેલને મળો, એમને આ દારૂબંધીનો આખો હવાલો સોંપ્યો છે અને બહુ કડક માણસ છે, એમની આબરૂ કડક, કામ કરી શકે એવા માણસ. એટલે હું અપેક્ષા સાથે ત્યાં ગયો. એમણે કહ્યું કે અમદાવાદનો લઠ્ઠાકાંડ થયો ત્યારે મને જોઈતો સ્ટાફ આપ્યો હતો. મેં 2 વાર પત્ર લખ્યો જ સરકારને કે તમે મને જોઈતો સ્ટાફ આપો તો હું આ કડક રીતે કામ કરી શકું. એ કે મારો સ્ટાફ જ ફૂટેલો હોય તો હું પહોંચું એ પહેલાં તો ત્યાં બધો સંકેલો થઈ ગયો, રેટ કેમ પાડવાની મારે? એટલે મુખ્યમંત્રી આનંદીબેન પટેલની ઈચ્છા છે એવું એના સેક્રેટરી બોલે, મુખ્યમંત્રીની ઈચ્છા હોય તો પણ દારૂ બંધ ન થાય. એ રીતનું રેકેટ આખા ગુજરાતમાં ખુદ ભાજપ ચલાવી રહી છે. હવે ત્યારે તમે કંઈ એક મંદિરની એક વાત નહીં, એ મહાદેવના પોઠિયા જેવા લોકો મૃત્યુ આમાં પામે છે, એની પણ ચિંતા સરકારને નથી, તો આપણે મહાદેવની તો ચિંતા કરી શકવાની એમની ક્ષમતા જ છે નહીં, એની અપેક્ષા પણ આપણે ન રાખી શકાય.
અને સ્ટેન્ડિંગ કમિટીના હાલના જે ચેરમેન છે જયમીનભાઈ, એમની સાથે જ્યારે અમે વાત કરવા પહોંચ્યા તો એમનું એવું કહેવું છે કે આ બાબતને લઈને હાઈકોર્ટમાં કોઈ કેસ ચાલુ છે, તો તેની શું વિગતો છે, આપને ખ્યાલ છે?
હાઈકોર્ટમાં કેસ ઊભો કરવો અને આ સપનું દેખાડ્યું છે એનો જવાબ તૈયાર કરવો બહુ સહેલો હોય છે. કોઈ સરકાર ધારે, કોર્પોરેશન ધારે તો એનો નિકાલ તાત્કાલિક કરી શકે. એના અનેક વિકલ્પો છે. તમને આવું કંઈ અમદાવાદનો riverfront કરવો તો ત્યારે કેમ ન નડ્યો?
કેમ કે ત્યારે તમારે એક અમદાવાદને મોદીના વિકાસના ગુજરાતના મોડલ તરીકે તમારે દેખાડવું હતું, એટલે એમાં પુષ્કળ પૈસા તમારી પાસે હતા. ત્યારે કોઈ કોર્ટના કેસ ન થયા, ત્યારે કોઈ એન્વાયરમેન્ટના સર્ટિફિકેટની વાત ન આવી. અને રાજકોટમાં 15-15 વર્ષ વયા જાય તો પણ આવા બહાના કાઢે છે.
અને અમદાવાદ જેવા મોટા સિટીમાં આ riverfront છે, જામનગર જેવા નાના સિટીમાં પણ હવે riverfront નું જે પ્રથમ ચરણની કામગીરી છે એની શરૂઆત થઈ ગઈ છે. ત્યાંના એમએલએ રીવાબા જાડેજા છે એ પણ ત્યાં જ્યારે કામગીરીની શરૂઆત થઈ ત્યારે ત્યાં હાજર હતા. તો રાજકોટમાં આ કામગીરી ન થવા પાછળ શું અહીંના ધારાસભ્યોની નબળી કે પાછળ મતની કામગીરીનું કારણ હોઈ શકે?
કોઈ પણ ધારાસભ્યનું ક્યાંય પણ ચાલતું નથી કમનસીબે. અધિકારીને સૂચના દેવાનો પણ અધિકાર નથી, એને તો મૂકો, મિનિસ્ટરને કે ચીફ મિનિસ્ટરને પણ આ છૂટ નથી. ગુજરાત કમનસીબ બન્યું છે કે એના ચૂંટાયેલા પ્રતિનિધિઓથી સરકાર નથી ચાલતી. ભાજપના ભ્રષ્ટાચારનું રેકેટ આખું મુખ્યમંત્રી ઉપર પણ માણસ બેસાડીને ગોઠવવામાં આવ્યું છે, જેનું કરપ્શનના પૈસા સીધા મોદીજી જ રાખે છે હિસાબ એના માણસો દ્વારા. ત્યારે જામનગરમાં હું માનું છું કે રિવરફ્રન્ટમાં આમાં પહોંચતા માણસોનું તો હાલે જ છે, તો કદાચ રિલાયન્સવાળાએ આગ્રહ રાખ્યો હોય એટલે ત્યાં થઈ જાય. રાજકોટમાં આવા કોઈ પૈસાવાળા જેને મોટા જ કરવા હોય, જેના માટે મોદીજી બધું જ કરી દે છે, અદાણી જેવા લોકોને, ત્યારે અહીંયા એવું કોઈ નથી. પણ rajkot સક્ષમ છે અને rajkot કરી બતાવશે. અને અમને સત્તા આવશે તો હું પ્રોમિસ તો નહીં કરું આર્થિક સ્થિતિને લઈને, પણ અમારો ઝઘડો ચોક્કસ સરકાર હારે હશે અને ઝઘડો એ પ્રકારનો હશે કે એણે રિવરફ્રન્ટના પૈસા ફાળવવા પડે એ સ્થિતિનું નિર્માણ અમે કરવાનો પ્રયત્ન કરશું, એટલું પ્રોમિસ ચોક્કસ આપી શકું.
રિવરફ્રન્ટની બાબતને લઈને ઘણા બધા લોકો સાથે વાતચીત કરીને ત્યારે indranilભાઈ રાજગુરુ સાથે પણ વાતચીત કરી. રાજકોટની જનતા, તમારો જે પ્રશ્ન છે વર્ષોથી આપના મનમાં જે ગુંજી રહ્યો છે કે 15 વર્ષથી rajkot riverfront ક્યારે બનશે, બનશે તો ક્યારે બનશે ને નહીં બને તો તેનું શું કારણ છે, આ દરેક પ્રશ્નોના જવાબ આપ જોઈ રહ્યા છો.